મારું નામ તૃ ઇરફાન અબ્દુલ કાદર હું છેલ્લા ત્રણ વર્ષથી દ્રભ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચના હોદ્દા ઉપર હતું હવે આજથી અમે નવા ઉપસરપંચની નિમણૂંક કર્યો છે ભાઈ શ્રી મારા હર્સલાનભાઈ તેમને હવે તે ચાર્જ આજે અમે સવનિમિતે આખી બોડી સાથે રહી બધા ગ્રામજનો સાથે રહી અને તેમને આજે ઉપસરપંચનો ચાર્જ આપીએ છીએ જી એ સહભાગી તો અમારા પૂર્વજો અને વડીલો એ એ જે એની દેન છે કે વડીલોની દુઆ કે એ એ એ કે દેન જ્યારે મને પણ આજથી ત્રણ વર્ષ પહેલા ઉપસરપંચ નિમવામાં આવ્યો હતો ત્યારે પણ બિનરીફ ત્યારે પણ કોઈ ચૂંટણી વગર વાદ વિવાદે મને પણ એ ઉપસરપંચની સીટ ઉપર બેસાડવા માટે આવ્યો હતો અને આજે જ અ હું છું કે અર્શલાનભાઈ છે અમે ભાઈ જ છીએ ભાઈ સમાન જ છીએ અને દ્રભના જેવી રીતે ત્રણ વર્ષના પાછળના કામ થયા એવી રીતે હજી જે બે વર્ષ બાકી છે એવી રીતે જ અમે સાથે મળી અને કામ કરશું અને એનું પૂરેપૂરો સ્રય અમારા ગામના વડીલો અને ગામના દ્રવવાસીઓને જાય છે થેન્ક યુ નમસ્કાર મારું નામ મોહમ્મદ અર્શલાન ઈશા અત્તુર મને આજે જે એક વર્ષ માટે ઉપસાર્પણનું ચાર્જ આપવામાં આવ્યો છે અને ત્રણ વર્ષ ભાઈ શ્રી ઇરફાનભાઈ હતા ત્રણ વર્ષ ખૂબ જ સારા કામ થયા છે અને હજી પણ અમે હજી બે વર્ષ છે તો હજી પણ સારા કામ કરશું અને તમામ વડીલો અને જે અમારા અહીંયા આવ્યા સ્ટાફ એ બધાનો હું આભાર માનું છું નમસ્કાર મારું નામ અસલમ ધ્રુક છે હું ધ્રુપ ગામના સરપંચના પ્રતિનિધિ તરીકે છું આજે અમે બધા ભેગા થયા છીએ કે અમારા ઉપસરપંચ શ્રી ઇરફાનભાઈ જે ત્રણ વર્ષ સુધી અમારી સાથે રહ્યા બહુ ગામના સારા કામો કર્યા અને હવે આજે જે એમને જે અમારી સિસ્ટમ પ્રમાણે ત્રણ વર્ષ એમને પૂરા થયા તો આજે એ ચાર્જ અમારા નવા ભાવિ ઉપસરપંચ અર્સલાનભાઈને આજે આપીએ છીએ ચાર્જ એના માટે બધા ભેગા છે ને હજી અમે ત્રણ વર્ષ સુધી આખી પંચાયતની ટીમ અને અમારા તલાટીશરી તથા ગામના બધા વડીલો પ્રમુખશ્રીઓ હોય નાના મોટા વડીલો માતાઓ બહેનો સતત ત્રણ વર્ષથી કોઈ પણ વાદ વિવાદ વગર ગામમાં વિકાસના કામો કર્યા છે હજી વર્ષ જ રીતે અમે બધા સાથે મળી અને વિકાસના કામો કરશું અમે કોઈ દિવસ એવું નથી વિચાર્યું કે આ સરપંચ છે આ સભ્ય છે આ ઉપસરપંચ છે આ ગામના કોઈ અગ્રણી છે બધા બધા સરપંચ છે જેટલા ગામ આખો છે આખી આખું ગામ સરપંચ જ છે એવી રીતે અમે કામ કર્યો છે ને કરતા ત્યારે અમે ઘણા બધા કામો વિકાસના કર્યા છે કાલે પણ તમને કદાચ ખબર હશે કે કાલે અમારો સોલારનો પ્રોજેક્ટનો અમે ખાત મુહૂર્ત કર્યો અને હજી કાલે કલેક્ટર સાહેબે અમને એક સજેશન આપ્યું છે પ્લાસ્ટિક મુક્ત ગામ એના માટે અમે સો કામ કરશું પૂરેપૂરો કલેક્ટર સાહેબનો વાયદો પૂરો કરશું સો ટકા પ્લાસ્ટિક મુક્ત કામ કરશું ને હજી બીજા જે ગામના જે ગામના અમારા આગેવાનો જે અમારા વડીલો પરંપરા વડીલોની પાછળ જે અમે હાલ્યા આવ્યા છીએ વડીલો કે આ કામ કરવાનું છે એ કામ અમે કોઈ પણ ખૂટતો કામ હશે એ પૂરો કરશું એની જવાબદારી અમારી પંચાયતની ટીમની રહેશે ક્યારે પણ અમે કોઈને પણ ના નહીં પડ્યું હજી પણ ઉપસરપંચ નવા ઉપસરપંચ અર્સનાનભાઈ છે ઇરફાનભાઈ છે આખી આખી પંચાયતની ટીમ એ બધા સરપંચ થઈને જ કામ કરશે એવી અમને આશા છે કાલે પ્રોગ્રામમાં અને પહેલા પણ બે વર્ષ પહેલા આપણા લોકપ્રિય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જે અમને કીધું છે કે તમે પાણી સંગ્રહ માટે ટાંકા બનાવો એના માટે પણ અમે એક યોજના બનાવી છે અદાણી ફાઉન્ડેશન એ અગિયાર હજાર યોગદાન એ આપશે અગિયાર હજાર રૂપિયા અમે ગ્રામ પંચાયત ફંડ આપશો અને જેટલા પણ ટાંકા અમને તો એવું છે કે સો સો ટકા પાણીનો સંગ્રહ ટાંકા ઘરો ઘર બનાવીએ જ્યાં સુધી પહોંચશું એટલે અમે મહેનત કરશું